નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડોદરાના નવલખી કમ્પાઉન્ડમાં ગણેશ વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, જ્યાં તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ રહી છે. વડોદરાના નવલખી કમ્પાઉન્ડમાં બનાવાયેલા કૃત્રિમ તળાવમાં મોટાભાગની શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થનાર હોય પાલિકા દ્વારા તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. ગણેશજીની પ્રતિમાને વિસર્જિત કરવા માટે આવનાર ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેની પણ પૂર્વ તકેદારી રાખવામાં આવી રહી છે. ફ્લડ લાઇટ, એપ્રોચ રોડને સ્વચ્છ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તળાવ ઉપર પાલિકા દ્વારા જાહેર ચેતવણીના સ્ટીકર્સ પણ લગાવવામાં આવ્યા છે. પાલિકા દ્વારા આ તળાવ ઊંડું છે અને પ્રવેશ નિષેધ છે જેવા જાગૃતિ વિષયક ચેતવણીના સ્ટીકરો માર્યા છે. હવે આવતીકાલથી 1.5 દિવસના ગણેશ વિસર્જનની શરૂઆત થશે, જેને લઈને પાલિકા તંત્ર પણ સાબદું બન્યું છે.
પાલિકા તંત્ર દ્વારા ગણેશ ઉત્સવની તૈયારીના ભાગરૂપે નવલખી કૃત્રિમ તળાવ પર અત્યારે પાણી ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને ધીરે ધીરે 1 કે 1.5 દિવસના ગણપતિ બી વિસર્જન થાય તે પ્રમાણે આયોજન ઓલરેડી હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે એના એપ્રોચ રોડ છે, લાઇટ છે, એની વ્યવસ્થા બી એની સાથે કરવામાં આવી છે. પાલિકા ગણેશ ઉત્સવ સારી રીતે હોય અને વિસર્જનની પ્રક્રિયા સારી રીતે થાય એના માટે કટિબદ્ધ છે અને એના માટે કાર્યવાહી હાથ ધરેલ છે. સેફ્ટી માટે અમે ઘણા સ્ટીકર બી કર્યા છે, જે અમારી સાઈડમાં અમારી બેરિકેડ તૂટેલી એને બી રિપેર કરવામાં આવે છે. એપ્રોચ રોડ્સ જે છે એના બી કામગીરી કરવામાં આવેલી છે. હા, એ બી છે, એ કર્યું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.